નમસ્કાર ખેડૂત મિત્રો, Bajrang agro center આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પાયાના ખાતરની સાથે Mycorrhiza શું કારણે વાવવા જોઈએ. તો મિત્રો, Mycorrhiza છે એ જમીનની અંદર અલભ્ય તત્વો પડ્યા હોય એને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને છોડ સુધી પહોંચાડતા હોય છે. બીજા નંબરમાં Mycorrhiza છે એ તંતુમૂળનો સારો એવો વિકાસ કરે છે, એટલે તમામ પાકની અંદર Mycorrhiza અવશ્ય વાવવા જોઈએ. આપણે આ બાજુ થોડીક માઇકોરાજાની અવેરનેસ ઓછી છે, પરંતુ મિત્રો તમે પાકની અંદર અડધા ખેતરની અંદર Mycorrhiza વાવી અને અડધામાં નહીં વાવીને ટ્રાય કરીને જોજો, ખરેખર માઇકોરાજાથી બહુ સારા રિઝલ્ટ મળે છે. અને માર્કેટની અંદર ઘણી બધી કંપનીના Mycorrhiza available છે, પરંતુ આજે આપણે એક એવા માઇકોરાજાની વાત કરવાના છીએ કે એશિયાડોન બાયોકેર કંપનીના માઇકોડોન કરીને Mycorrhiza છે. મિત્રો, આની ખાસિયત એ છે કે બજારની અંદર બીજા બધા Mycorrhiza આવે છે એ 4 કિલોમાં આવે છે અને આ 5 કિલોમાં આવે છે. તો મિત્રો, આની વધારે માહિતી આપણે એશિયાડોન બાયોકેરના સાહેબ જ આપશે. તો
નમસ્કાર ખેડૂત મિત્રો, હું એશિયાડોન બાયોકેર કંપની વતી ભૂપત જેઠવા આપનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. હવે આ આપણે જે માઇકોડોન કરી એશિયાડોન કંપનીનું Mycorrhiza જે આવે છે એ 1200 આઈપી પર ગ્રામ આવે છે. બધા મોસ્ટ ઓફ 1200 આઈપી ગ્રેન્યુઅલમાં 1200 આઈપી જ આવતા હોય છે, પણ બધી કંપની 4 કિલોમાં આપે, આપણી કંપની 5 કિલોમાં આપે, એટલે 1 કિલો સ્પ્રેડ વધારે થાય, એટલે એનું રિઝલ્ટ પણ વધારે મળે. અને બીજી આની ખાસિયત એ છે, માર્કેટના જે આપણે Mycorrhiza બીજી બધી કંપનીના આવે એના આપણા Mycorrhiza secondary metabolite આવે. સેકન્ડરી મેટાબોલાઇટ એટલે આમાં એન્ડો અને એક્ટો બે Mycorrhiza આવી જાય છે. હવે એક્ટો Mycorrhiza છે ને એ મૂળની બહારથી કામ કરે છે અને એન્ડો છે એ મૂળની અંદરથી કામ કરે છે. અને બીજા નંબરમાં આપણી કંપની જે બધી બેક્ટેરિયલ પ્રોડક્ટ બનાવે છે એમના અર્કનું કોટિંગ પણ આમાં આપવામાં આવે છે. એટલે આ Mycorrhiza પોષણ અને રક્ષણ બંનેનું કામ કરે છે, કે શરૂઆતના સ્ટેજમાં ફૂગ સામે પણ રક્ષણ આપે છે. એટલે આ Mycorrhiza તમારે કોઈ પણ પાકમાં ખાતર સાથે મિક્સ કરી અને પાયાના ખાતરમાં આપી શકાય અને ઉપરથી આપણે ઉડાડીને પણ આપી શકાય છે. અને આનો ડોઝ વીઘે 2 કિલો, 1 એકરે 5 કિલો ઉપયોગ કરવાનો હોય છે.